પૂર્વ નગરપતિએ પુત્રના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. ભુજના પૂર્વ નગર અધ્યક્ષ અશોકભાઈ હાથીએ પોતાના પુત્ર નિત્યના જન્મદિવસ માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો વચ્ચે ઉજવણી કરી હતી. માનવજ્યોતના પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોનીએ સૌનો મીઠો આવકાર કર્યો હતો. માનવજ્યોતના સેવા કાર્યની માહિતી આપી હતી. પ્રારંભે પુત્ર નિત્યએ કેક કટિંગ કરી માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને ખવડાવી પોતાનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ અવસરે અશોકભાઈ હાથી, નિર્મલાબેન હાથી પરિવાર દ્વારા ઠંડી સામે રક્ષણ મેળવવા માટે સેવા આશ્રમ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને સ્વેટર, ટોપલો તેમજ માનસિક દિવ્યાંગ બહેનોને સ્વેટર અને સ્કાર્ફ અર્પણ કરવામાં આવ્યા હતા. સેવા આશ્રમ માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોએ ખુશી વ્યક્ત કરી હતી. બાલકૃષ્ણભાઈ મોતાએ જણાવ્યું હતું કે આવા લોકો વચ્ચે રહીને જન્મદિવસની માનવોએ અતિ ઉત્તમ કાર્ય કર્યું છે. તેઓએ માનવજ્યોતના સેવા કાર્યને બિરદાવ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડાએ શુભેચ્છા પાઠવી હતી. આ અવસરે બાલકૃષ્ણ મોતા, રાજન હાથી, જયદીપસિંહ જાડેજા, જયંત ઠક્કર, રવિભાઈ ગરવા, દિનેશ ગોસ્વામી, યોગેશભાઈ ત્રિવેદી, મોહનભાઈ ચાવડા, પ્રકાશભાઈ પારેખ, ફાલ્ગુનીબેન પારેખ, પ્રકાશ મહેશ્વરી, પ્રેમિલાબેન હાથી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી નિત્યને શુભેચ્છા પાઠવી હતી. પૂર્વ નગરપતિએ પુત્રના જન્મદિવસની ઉજવણી માનવજ્યોત સંસ્થા સાથે કરી અનોખી રીતે ઉજવણી કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
To you. Happy birthday to you. Happy birthday to you.
એને એને કે બોલાય ના
ના
મહિલા કે બોલા
તું કર કલ્પના, તું કર.
હલો કરાય. હાલો હાલો, કિને બકા નથી કરાય. આમ આમ મોઢું આમ રાખું જરા.
કલ્પના, ये बाजू देखो जरा, ये बाजू देखो કલ્પના, જરા ये બાજુ.
બસ.
તું અચી ખડવાઈ હેલો.
હા, કલ્પના, ઇધર બેઠો.
હેડા.
ચોકલેટ કરાય.
હા, આનંદ કયો.
હા, ચોકલેટ કરાય.
બાલા ઇનકોરા નેરી જરા.
હેડા હેડા, હું ના. હા હા, બસ.
રાજા રાજા એને ફોટો
હા, એ.
ઉભા રહી જાય. એ બ્યો ને બ્યો કરશે. એ નહીં નહીં, ચોકલેટ હા.
વતી અને શ્રી રામદેવ સેવાશ્રમ વતી એમને આપણે હેપી બર્થડે કહી અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. આપણા શહેરના પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથી અહીં પધાર્યા છે. બાલકૃષ્ણભાઈ, જયેશભાઈ, આપ સૌ જ્યારે અમારા આંગણે પધાર્યા છો ત્યારે માનવજ્યોત સંસ્થા વતી અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ વતી આપ સૌને હૃદયપૂર્વક.
અ, અશોકભાઈ, આપણે જે રામદેવ આશ્રમની આજે મુલાકાત લીધી છે અને આજે બર્થડે હતો, જે આ શું કહેશો?
એક સેવાની ભાવના. આજે મારા સુપુત્ર નિત્યને અઢાર વર્ષ પૂરા થયા, તો એક સેવાની ભાવનાથી આપણે જન્મદિવસની ઉજવણી કરી છે. અમે આપણે પાર્ટી દઈએ, હોટલમાં ખવડાવીએ, એના કરતાં કાલે રાત્રે મને વિચાર આવ્યો કે આવા જે નિરાધારો છે, માનસિક છે, એ લોકોની કોઈ પૂછા કરે ન કરે, મને એક એવી લાગણી થઈ મારા પરિવાર વતી કે ભાઈ આજે માનવ જ્યોત અને માનવ સેવાશ્રમ છે રામદેવ, ત્યાં કને જઈ ત્યાં કેક કાપવાનો, ત્યાં આખો દિવસનો જમણવાર અને ઉપર શિયાળાની સિઝન આવે છે તો બધે માટે સ્વેટર અને સ્કાર્ફ લેડીઝ અને જેન્ટ્સ જેટલા પણ લોકો અહીંયા છે દર્દીઓ અને જે માનસિક રીતે પીડાતા લોકોને બધેને આજે મારા છોકરા અને મારા ભારતીય જનતા પાર્ટી પરિવાર અને મારા પરિવાર વતી આ લોકોને બધાને સ્વેટર આપ્યા અને આજે જમણવારનો પ્રોગ્રામ રાખ્યો છે. હું એક પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને અત્યારે જાહેર જીવનમાં હોવાથી હું બધેને પ્રજાને અપીલ કરું છું કે ભાઈ તમારા સારા નરસા પ્રસંગ, જન્મદિવસ હોય કે કોઈની પરિવારની તિથિ હોય તો એ લોકો સાથે તમે ઉજવણી કરો તો એ લોકોને એક માનસિક શાંતિ મળે ને એક ઉત્સાહ મળે અને એક સેવાની ભાવના સાથે એક કાર્ય પૂર્ણ થાય આપણું.
હા, ઘણા બધા લોકો પાર્ટી વગેરે બનાવતા હોય છે અને જે લોકો નથી મુલાકાત લેતા તો એના માટે શું કહેશો?
એટલે એના માટે જ મેં અપીલ કરીને કે ભાઈ તમે જે પાર્ટી મનાવો છો સારી વસ્તુ છે, પણ આવી જે જગ્યાઓ છે જે આવા માનવોની સેવા કરે છે પ્રમોદભાઈ મુનવર અને માનવજ્યોત સંસ્થા, એ લોકોને થોડોક સાથ સહકાર અને પ્રોત્સાહન કરીએ તો તકલીફ ઓછી પડશે અને માણસોને સેવા મળશે એવી ભાવના સાથે મેં આજે આ પ્રોગ્રામ કરેલ છે.
હા ભાઈ, અનોખો એક બર્થડેનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણા ભુજ શહેરના પૂર્વ નગરપતિ અશોકભાઈ હાથીને એક એવો વિચાર આવ્યો કે મારા દીકરા નિત્યનો બર્થડે છે તો આપણે માનસિક દિવ્યાંગો વચ્ચે રહીને બર્થડેની ઉજવણી કરીએ. તો આશ્રમ સ્થળે માનસિક દિવ્યાંગોના હસ્તે કેક કટિંગ કરી, સૌપ્રથમ માનસિક દિવ્યાંગોને કેક આપી અને આ બર્થડેની અનેક અનોખી ઉજવણી કરવામાં આવી. રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ માનવજ્યોત ભુજ ભુજ સંસ્થા સંચાલિત છે. અત્યારે અમારે આશ્રમમાં લગભગ સાઠેક જેટલા માનસિક દિવ્યાંગો છે. અશોકભાઈને એક એવો વિચાર આવ્યો કે આપણે બર્થડેની, દીકરાના બર્થડેની ઉજવણી કરીએ, સાથે સાથે અત્યારે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે તો જે અહીં મહિલાઓ છે એમને આપણે સ્કાર્ફ અને સ્વેટર આપીએ, સાથે સાથે જે માનસિક દિવ્યાંગ ભાઈઓ છે એને આપણે સ્વેટર અને ટોપલો આપીએ. કેટલો ઉત્તમ વિચાર, તમે વિચાર કરશો ને. આજે આ બધાએ અમારા આશ્રમના જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમણે ખૂબ જ ખુશી વ્યક્ત કરી, કારણ કે ઠંડીની શરૂઆતમાં જ એમને ઠંડીના ઠંડીના રક્ષણ માટે જરૂરત કપડાં મળી ગયા છે. અને આજનો દિવસ એટલે નિત્યભાઈનો જન્મદિવસ. આવી રીતે જો દરેક સમાજના લોકો એક વિચાર કરે કે આવી રીતે આપણા જન્મદિવસની ઉજવણી હોય તો આવા એક સ્થળે જ્યારે કરીએ તો માનસિક દિવ્યાંગો પણ એક અનોખો પ્રસંગ જોવા મળે ને એમને પણ એક મજા આવે, એમ થાય કે આજે કોઈક અમારી પૂછા કરવાવાળા પણ આવ્યા છે. તો અશોકભાઈ હાથી પરિવાર અને એમના સૌ મિત્રોનો હું માનવજ્યોત સંસ્થા વતી આભાર માનું છું કે જેમને એક વિચાર આવ્યો કે આપણે આપણા દીકરાનો જન્મદિવસ માનસિક દિવ્યાંગો વચ્ચે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ મધ્યે જઈને કરીએ અને મિષ્ટાન સાથેનું ભોજન અમારા માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોને આજે જમાડ્યું છે. તો આ પરિવારનો હૃદયપૂર્વક આભાર.